નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને સ્પર્શ કરી દેજો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી આની નોટિફિકેશન મળતી રહે. તો આજે આપણી ચેનલમાં બે ટ્રેલર વેચવા માટે આવેલ છે. તો કોઈ પણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો વિડીયોમાં બન્યા રહો. વિડીયોમાં આપણે બધી ડિટેલ ટ્રેલર વિશે આપવાના છીએ અને કોઈ પણ મિત્રને જાહેરાત બનાવી હોય તો આપણા જે નંબર આપેલા છે એ નંબર ઉપર આડા મોબાઈલના ફોટા અને વિડીયોની સાથે બધી ડિટેલ મોકલી દેવાની રહેશે. તો આજે આપણે સૌથી પહેલાં જોઈએ તો ટ્રેલર વેચવા માટે આવેલું છે. તે ટ્રેલર તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ક્લિયર કટ. તો કોઈપણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો મિત્ર શેર વિડીયો જ્યાદા વધારેથી વધારે શેર કરી દેજો, તમારા મિત્રને કોઈને લેવાની ઈચ્છા હોય તેને. અને ટ્રેલર એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ચાલુ કન્ડિશનમાં છે. ટાયરની કન્ડિશન પણ સારી છે અને વધારે સડો પણ નથી આ ટ્રેલરમાં. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો વિડીયો તમે પૂરો જોઈ લેજો. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે પંચાણું હજાર કિંમત રાખેલ છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો ફેરફાર થઈ જશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ રમેશભાઈ, ગામ કાનિયાડ, તાલુકો જિલ્લો બોટાદ. તેમના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ટ્રેલર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. રૂબરૂ મુલાકાત લેશો તો સારું રહેશે. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરતા જાજો અને જેટલો બને એટલો શેર કરી દેજો મિત્રો. તેના પછી આપણે હવે જોઈએ તો ન્યૂ ચામુંડા કંપનીનું ફોર વ્હીલ ટ્રેલર વેચવા માટે આવેલ છે. એ પણ સારું છે, બહુ જ નવું નવી કન્ડિશનમાં છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો આ ટ્રેલર લેવાની ઈચ્છા હોય તો ટ્રેલર વિશે આપણે બધી ડિટેલ વિડીયોમાં આપેલી છે. ટ્રેલરમાં વીસ ધોકા છે અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો આ ટ્રેલરમાં ફોલ્ટ નથી મિત્રો. કલર કન્ડિશન બધું જ કમ્પ્લીટ છે. ટાયરની વાત કરીએ તો ટાયર સાઠ ટકાની જેવા ટાયર છે, સાઠ ટકાની આસપાસ. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે એક લાખ અને પિસ્તાલીસ હજાર રાખેલ છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો તેમાં ફેરફાર થઈ જશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ વીરભાઈ, ગામ દેવરાણ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ટ્રેલર વિશે પણ બધી જાણકારી લઈ શકો છો. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણે ઘણો ટાઈમ થઈ ગયો છે વિડીયો બનાવતો, માફ કરજો.